નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે એકવીસ જુલાઈ બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના કરંટ અફેર વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી પીએસઆઈ, કોન્સ્ટેબલ, બિન સચિવાલય તેમજ જીપીએસસી ક્લાસ વન ટુ અને ડીવાયએસઓ, એસટીઆઈ તેમજ પીઆઈની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ કરંટ અફેર એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના કરંટ અફેર વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે પ્રશ્ન પૂછેલો હતો કે નવા કેન્દ્રીય શિક્ષણ મંત્રી કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવ્યો છે ધર્મેન્દ્ર પ્રધાન. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ સાચો આપ્યો છે, જે ખૂબ જ સારી બાબત કહી શકાય. મિત્રો, આવી જ રીતે લેક્ચરના અંતમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં વધારો થઈ શકે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે વન બ્લોક વન પ્રોડક્ટ નામની એક યોજના શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે હરિયાણા. તો તાજેતરમાં હરિયાણા રાજ્ય સરકાર દ્વારા વન બ્લોક વન પ્રોડક્ટ નામની એક યોજના શરૂ કરવામાં આવી છે. તો વાત કરીએ આ યોજના વિશે, તો હરિયાણાના ગ્રામીણ ક્ષેત્રોમાં નાના ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે હરિયાણા રાજ્ય સરકારે વન બ્લોક વન પ્રોડક્ટ નામની એક યોજના શરૂ કરેલી છે અને આ યોજના અંતર્ગત પ્રત્યેક બ્લોકમાં હસ્તશિલ્પ અને પારંપરિક કલા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. એટલે કે મિત્રો, હરિયાણાના જે ગ્રામીણ ક્ષેત્રો છે તેના નાના ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે હરિયાણા રાજ્ય સરકાર દ્વારા વન બ્લોક વન પ્રોડક્ટ નામની એક યોજના શરૂ કરવામાં આવી છે અને આ યોજના અંતર્ગત પ્રત્યેક બ્લોકમાં હસ્તશિલ્પ અને પારંપરિક કલા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. મિત્રો, અહીંયા વાત છે હરિયાણાની. તો હરિયાણા સંબંધિત તાજેતરના કરંટ અફેર વિશે ચર્ચા કરીએ તો હવાઈ ટેક્સી સેવા શરૂ કરવામાં આવી છે. મેરા પાની મેરી વિરાસત યોજના શરૂ કરવામાં આવી છે. સબ ટ્રોપિકલ ફ્રૂટ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રામ દર્શન પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે.
પ્રાણવાયુ દેવતા પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ પંચવટી વૃક્ષારોપણ પહેલ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા હરિયાણા સંબંધિત તાજેતરના કરંટ અફેર કે જે તમારી પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વના છે. ત્યારબાદ જોઈએ હરિયાણાનું સ્ટેટિક જીકે. તો હરિયાણાની સ્થાપના જે છે એ એક નવેમ્બર ઓગણીસો છાસઠમાં થઈ હતી. રાજધાની ચંડીગઢ છે અને રાજ્યપાલ નવા બન્યા છે જે છે બંડારુ દત્તાત્રેય. તેમજ મિત્રો, હરિયાણાના મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર. તેમજ વાત કરીએ હરિયાણાના કેટલાક પાડોશી રાજ્યો, તો જેમાં એક છે પંજાબ, બીજું છે હિમાચલ પ્રદેશ, ત્રીજું છે રાજસ્થાન, ચોથું છે ઉત્તર પ્રદેશ. તો મિત્રો, હરિયાણાના કુલ ચાર પાડોશી રાજ્યો છે. તેમજ વાત કરીએ હરિયાણાના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય અભયારણ્ય, તો જેમાં એક છે સુલતાનપુર રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે અબુ શહેર વન્ય પ્રાણી અભયારણ્ય, ત્રીજું છે ભિંડાવાસ અભયારણ્ય, ચોથું ખપરવાસ અભયારણ્ય અને પાંચમું છે નાહર અભયારણ્ય. તો મિત્રો, આ હતું હરિયાણાનું સ્ટેટિક જીકે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કેન્દ્રીય શિક્ષણ મંત્રીએ અર્જુન મુંડા સાથે મળીને શિક્ષકો માટે કયો પ્રશિક્ષણ કાર્યક્રમ શરૂ કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે એસઆઈએટીપી. તો તાજેતરમાં કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને અર્જુન મુંડા સાથે મળીને શિક્ષકો માટે એક પ્રશિક્ષણ કાર્યક્રમ શરૂ કર્યો છે અને જેનું નામ છે એસઆઈએટીપી. તો વાત કરીએ એસઆઈએટીપીનું ફૂલ ફોર્મ શું થાય છે? તો એનું ફૂલ ફોર્મ થાય છે School Innovation Ambassador Training Programme. મિત્રો, આ પ્રોગ્રામ અંતર્ગત પચાસ હજાર જેટલા શિક્ષકો જે છે એમને ઓનલાઈન પ્રશિક્ષણ આપવામાં આવશે. તેમજ આ કાર્યક્રમને કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય અને જનજાતીય બાબતોના મંત્રાલય તેમજ સીબીએસઈ અને એઆઈસીટીઈ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. તો મિત્રો, અહીંયા બે કેન્દ્રીય મંત્રીઓના નામ છે, જેમાં એક છે આપણા કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન અને બીજા છે કેન્દ્રીય જનજાતિ બાબતોના મંત્રી અર્જુન મુંડા. તો મિત્રો, આ જે કેન્દ્રીય મંત્રીમંડળના મંત્રી છે એમના નામ પણ તમારી પરીક્ષા માટે મહત્ત્વના છે, તો તમે એ નોટ ડાઉન કરી શકો છો. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા બે ભારતીય સંગઠનોને યુએનડીપી ઇક્વેટર પ્રાઇઝ બે હજાર એકવીસ જીતી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે સ્નેહકુંજા ટ્રસ્ટ અને અધિમલાઈ પંજગુડીનર પ્રોડ્યુસર કંપની લિમિટેડ. તો વાત કરીએ આના વિશે, તો વિશ્વના દસ વિજેતાઓમાંથી બે ભારતીય સંગઠનોએ આ પ્રાઇઝ જીતી છે અને આ સંગઠનોએ જળવાયુ પરિવર્તન અને જૈવ વિવિધતા સામે રક્ષણ માટે પોતાના સ્થાયી વિકાસના લક્ષ્યોને પ્રાપ્ત કરવા બદલ આ પ્રાઇઝ જીતેલી છે. એટલે કે મિત્રો, વિશ્વના કુલ દસ વિજેતાઓ થયા છે, એમાંથી બે ભારતીય સંગઠનો છે અને તેમને જળવાયુ પરિવર્તન અને જૈવ વિવિધતા સામે રક્ષણ માટેના જે પોતાના સ્થાયી વિકાસના લક્ષ્યો હતા તેને પ્રાપ્ત કર્યા છે અને તેના બદલ તેમને આ પ્રાઇઝ જીતી છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં બ્રિટિશ ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર એકવીસ ફોર્મ્યુલા વન રેસ કોણે જીતી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે લુઈસ હેમિલ્ટન. તો તાજેતરમાં જ લુઈસ હેમિલ્ટન જે છે એમણે ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર એકવીસ ફોર્મ્યુલા વન રેસ જીત્યો છે. તો વાત કરીએ એના વિશે, તો સાત વાર વિશ્વ ચેમ્પિયન રહેલા હેમિલ્ટન જે છે એમને કેરિયરની આ નવ્વાણુંમી જીત છે અને તેમને આ સિઝનમાં કુલ દસ રેસ હતી, એમાંથી ચાર રેસ જીતેલી છે. તેમજ વાત કરીએ તો લુઈસ હેમિલ્ટન જે છે એ મર્સડીઝ કારના ડ્રાઈવર છે. તો મિત્રો, આજે લુઈસ હેમિલ્ટન છે એમને બ્રિટિશ ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર એકવીસ ફોર્મ્યુલા વન રેસ જીતેલી છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ચર્ચામાં રહેલું અમરાબાદ ટાઈગર રિઝર્વ કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો, એમાં આપણો જવાબ આવે છે તેલંગાણા. તો તાજેતરમાં જે અમરાબાદ ટાઈગર રિઝર્વ ચર્ચામાં રહેલું છે એ તેલંગાણા રાજ્યની અંદર આવેલું છે. તો વાત કરીએ એના વિશે, તો તેલંગાણા રાજ્યના વન વિભાગ દ્વારા એક સર્વેક્ષણ કરવામાં આવ્યું હતું અને જેમાં અમરાબાદ ટાઈગર રિઝર્વમાં ચૌદ વાઘોની ઓળખાણ કરવામાં આવી છે. તેમજ મિત્રો, ગત વર્ષ એટલે કે બે હજાર ઓગણીસ વીસ દરમિયાન એક સર્વેક્ષણ કરવામાં આવેલું હતું અને જેની અંદર કુલ બાર જેટલા વાઘની ઓળખાણ કરવામાં આવેલી છે. તેમજ મિત્રો, આ ટાઈગર રિઝર્વ છે એની અંદર ટપકાવાળા હરણ અને જંગલી સુવરો જે છે એ સૌથી વધુ માત્રામાં જોવા મળે છે. તો મિત્રો, અહીંયા વાત છે તેલંગાણા રાજ્યની. તો તેલંગાણાના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરીએ તો તેલંગાણા રાજ્યની રાજધાની છે હૈદરાબાદ, રાજ્યપાલ છે તામિલિસાઈ સુંદરરાજન, મુખ્યમંત્રી છે કે ચંદ્રશેખર રાવ અને મુખ્ય ન્યાયાધીશ છે હિમા કોહલી. તેમજ વાત કરીએ તો તેલંગાણાની અન્ય પાંચ રાજ્યોની સરહદ પર છે, જેમાં એક છે મહારાષ્ટ્ર, બીજું છે કર્ણાટક, ત્રીજું આંધ્રપ્રદેશ, ચોથું છત્તીસગઢ અને પાંચમું છે ઓડિશા. ત્યારબાદ જોઈએ મિત્રો તેલંગાણાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, જેમાં એક છે કાસુ બ્રહ્માનંદ રેડ્ડી નેશનલ પાર્ક, બીજું છે મહાવીર હરિના વનસ્થલી નેશનલ પાર્ક અને ત્રીજો છે મૃગવાણી નેશનલ પાર્ક. તો મિત્રો, આ હતા તેલંગાણાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરી લઈએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી ડીવાયએસઓ અને એસટીઆઈની પ્રિલિમ પરીક્ષા માટે એક ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વર્લ્ડ ઇનબોક્સની Telegram ચેનલ પર ડેલી પ્રેક્ટિસ પેપર મૂકવામાં આવે છે, જેની શરૂઆત ચોવીસ જૂનથી થઈ ગયેલી છે, જેમાં કુલ ત્રીસ જેટલા પ્રશ્નપત્રો જે છે એ પ્રેક્ટિસ પેપર તમને મૂકવામાં આવશે. તો મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે ચોક્કસથી આ પેપર જે છે એ તમે સોલ્વ કરવાનું રાખો, જેનાથી તમારી તૈયારી જે છે એમાં તમને કયા વિષયમાં વધુ ધ્યાન આપવું એના વિશે આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, આ કાર્યક્રમ વિશે વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો કઈ રાજ્ય સરકાર જે છે એ પંદર હજાર ટેલિમેડિસિન સેન્ટર સ્થાપિત કરશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે પશ્ચિમ બંગાળ. તો પશ્ચિમ બંગાળ રાજ્ય સરકાર જે છે એ આગામી સમયમાં એટલે કે કુલ આગામી બે વર્ષ છે એની અંતર્ગત પંદર હજાર જેટલા ટેલિમેડિસિન સેન્ટર સ્થાપિત કરશે. તો વાત કરીએ એના વિશે તો પશ્ચિમ બંગાળ રાજ્ય સરકાર દ્વારા આગામી બે વર્ષોની અંદર પંદર હજાર જેટલા ટેલિમેડિસિન સેન્ટર સ્થાપિત કરવામાં આવશે. તેમજ વાત કરીએ તો પશ્ચિમ બંગાળના આરોગ્ય સચિવ નારાયણ સ્વરૂપના જણાવ્યા અનુસાર કોવિડ નાઇન્ટીન દરમિયાન એકસો વીસ ડૉક્ટરો સાથે સેવા આપતા એકમોનો ચલાવવાનો સરકારનો અનુભવ છે. તેમજ આ ભવિષ્યમાં આવનારી કોઈપણ મહામારીને પહોંચી વળવા માટે અસુવિધા ના સર્જાય અને એને લગતી તમામ માહિતી આપી શકાય તેના માટે આ ટેલિમેડિસિન સેન્ટર સ્થાપિત કરવામાં આવશે. તો મિત્રો, અહીંયા વાત છે પશ્ચિમ બંગાળની. તો પશ્ચિમ બંગાળના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરી લઈએ. તો પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતા છે. રાજ્યપાલ છે જગદીપ ધનખર અને મુખ્યમંત્રી છે મમતા બેનર્જી. તેમજ મિત્રો, પશ્ચિમ બંગાળ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે રાજેશ બિંદલ. ત્યારબાદ જોઈએ મિત્રો પશ્ચિમ બંગાળના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. તો જેમાં એક છે ગોરુમારા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે સુંદરવન રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે ન્યુરાઘાટી રાષ્ટ્રીય ઉદ્યાન, ચોથું છે બુક્સા રાષ્ટ્રીય ઉદ્યાન, પાંચમું છે જલદાપડા રાષ્ટ્રીય ઉદ્યાન, છઠ્ઠો છે મિલેનિયમ પાર્ક અને સાતમો છે નિક્કો પાર્ક. મિત્રો, આ હતા પશ્ચિમ બંગાળના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જમ્મુ કાશ્મીર અને લદ્દાખની સંયુક્ત ઉચ્ચ ન્યાયાલય જે છે તેનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે જમ્મુ કાશ્મીર અને લદ્દાખ ઉચ્ચ ન્યાયાલય. તો મિત્રો, તાજેતરમાં જમ્મુ કાશ્મીર અને લદ્દાખની જે સંયુક્ત ઉચ્ચ ન્યાયાલય છે તેનું નામ બદલીને જમ્મુ કાશ્મીર અને લદ્દાખ ઉચ્ચ ન્યાયાલય કરવામાં આવ્યું છે. તો વાત કરીએ આના વિશે, તો કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીર અને કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખ જે છે એને સંયુક્ત ઉચ્ચ ન્યાયાલયનું નામ બદલીને જમ્મુ કાશ્મીર અને લદ્દાખ ઉચ્ચ ન્યાયાલય કરવામાં આવ્યું છે. તેમજ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે આ નામ બદલવાને પ્રભાવી કરવા માટે જમ્મુ કાશ્મીર પુનર્ગઠન આદેશ બે હજાર એકવીસ પર હસ્તાક્ષર કર્યા છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો દુનિયામાં સૌથી તેજ ઇન્ટરનેટનો વિશ્વ રેકોર્ડ કોને બનાવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે જાપાન. તો તાજેતરમાં જાપાન જે છે એને દુનિયામાં સૌથી તેજ ઇન્ટરનેટનો વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો પંજાબ કોંગ્રેસના અધ્યક્ષ કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે નવજોતસિંહ સિદ્ધુ. તો તાજેતરમાં પંજાબ કોંગ્રેસના અધ્યક્ષ નવજોતસિંહ સિદ્ધુ બન્યા છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં વનડે ક્રિકેટમાં છ હજાર રન બનાવનારા ભારતના દસમા ખેલાડી કોણ બની ગયા છે? તો મિત્રો, તાજેતરમાં જ વનડે ક્રિકેટની અંદર છ હજાર રન બનાવનારા ભારતના દસમા ખેલાડી બન્યા છે શિખર ધવન. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો કાન્સ બે હજાર એકવીસમાં કયા ભારતીય સર્વશ્રેષ્ઠ ડોક્યુમેન્ટરીનો પુરસ્કાર જીતેલો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે પાયલ કપાડિયા. તો તાજેતરમાં પાયલ કપાડિયા જે છે એમને કાન્સ બે હજાર એકવીસમાં સર્વશ્રેષ્ઠ ડોક્યુમેન્ટરીનો પુરસ્કાર જીતેલો છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં the India story નામનું પુસ્તક કોણે લખ્યું છે? તો મિત્રો, એની અંદર જવાબ છે બિમલ જાલાન. તો બિમલ જાલાન જે છે એમને તાજેતરમાં the Indian story નામનું એક પુસ્તક લખ્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે. તો આપણો પ્રશ્ન છે કે શ્રીલંકાની રાજધાની કઈ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમને આવડે છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં વધારો થઈ શકે.
તો મિત્રો, આ સાથે જ આજના કેટલાક મહત્ત્વના જે કરંટ અફેરના પ્રશ્નો હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં પરીક્ષાલક્ષી ચર્ચા કરી છે, જેનાથી આગામી સમયની અંદર કરંટ અફેરનો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડશે. એ માટે મિત્રો, આપણા લેક્ચર જે છે એને તમે રેગ્યુલર ફોલો કરવાનું રાખો, તેમજ લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ એક્ઝામમાં ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમને આપણા લેક્ચર અંગેના કિંમતી પ્રતિભાવો જે છે એ કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના કરંટ અફેરના જે પ્રશ્નો છે એની સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીએ. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં પેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, World Inbox જે છે એને તમે વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ એ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આપણા લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.